રામ રામ મિત્રો, કેમ છો બધા? ગુડ આફ્ટરનૂન બધાને. આજે અષાઢી બીજ છે એટલે તમામ ખેડૂતોને મારા તરફથી અષાઢી બીજની ખૂબ ખૂબ શુભકામનાઓ. બધા જ ખેડૂતોનું આ વર્ષ સારું જાય અને બધાને ખેતીમાં સારું અનાજ પ્રાપ્ત થાય એવી ભગવાનને આપણા બધા તરફથી પ્રાર્થના. તો જો મિત્રો, આ પંદર દિવસનું ધરું છે. આપણે પંદર દિવસ પહેલાં નાખ્યું હતું. આ જરૂ ધરું જ્યારથી નાખ્યું એ દિવસથી સાંજનો વરસાદ ચાલુ છે અને દરરોજ ત્રણ વાગ્યા પછી વરસાદ પડે જ છે. શરૂઆતમાં દસ દિવસ તો વરસાદ પડ્યા જ કર્યો છે આખો દિવસ. ક્યારેક દિવસે પડે તો રાતે ના પડે, બાકી રાતે પડે તો દિવસે ના પડે. બાકી આજે ઓલરેડી તેર દિવસ થયા વરસાદને પડે જ છે અને આજે તેરમો દિવસ છે. આજે પણ સવાર સવારમાં વરસાદ પડ્યો છે અને ખૂબ વરસાદ પડ્યો. બધી જ જગ્યાએ પાણી પાણી છે, બધા નદી નાળા છલકી ગયા અને ધરુમાં પણ જેવી જોઈ એવી જમાવટ ના આવી, કારણ કે ધરુ બધા આછા પડી ગયા. જો આપણા ત્રણેય કેરડા નાખ્યા હતા, ધરું ઉગ્યું છે પણ થોડુંક થોડુંક ઓછું ઉગ્યું છે. એટલે જે જગ્યા જેટલી એક વીઘામાંના ધરુવાડિયામાંથી જે જગ્યા પચાસ વીઘાનું ધરું નીકળવાની ગણતરી હતી એ ના નીકળે, આછું પડી ગયું ધરું. એટલે આજે આપણે ઉપરના કેરડામાં બીજું ત્રણ મણ ડાંગરનું નવેસરથી ધરું રીંગું મારીને વેરવાનું ચાલુ કર્યું. જો કે આ ધરું આછું પડે એટલે જગ્યા પૂરી થાય ને એટલે ધરું પાછળથી ગોતવાનું થાય. તો હજુ સમય છે એટલે બીજું ધરું ઉછરી જાય એટલે બીજું ધરું નાખવાનું ચાલુ છે. અને આ પણ ધરું મસ્ત છે, પંદર દિવસનું થઈ ગયું અને બીજા પંદર દિવસ થશે એટલે રોપેવું બની જવાનું. અને આ ઉપરનું બીજું આજે નવેસરથી નાખવાનું ચાલુ કર્યું. જો આ થોડું વધારે લૂઝ પડ્યું છે, ત્રણેય કેળામાં એવું છે થોડું થોડું. જેઠ મહિનાના શરૂઆતમાં આટલો બધો વરસાદ પહેલી વખત પડ્યો. મારી છવ્વીસ વર્ષની ઉંમરમાં આટલો વરસાદ જેઠ મહિનાની અંદર મેં પહેલી વખત જોયો. અંદાજિત ત્રીસ ઇંચ વરસાદ પડ્યો છે. ક્યાંય સીધા પાળી દેખાતી નથી એટલો વરસાદ પડી ગયો. આ તો નિકાસથી ખાલી થાય છે તો સારું છે, બાકી ખૂબ પાણી પડ્યું. આપણને એવી ગણતરી હતી કે જમીનમાં વરાપ આવીને ફરી જમીનમાં દાંતી વાગશે, પણ હવે એવો સ્કોપ રહ્યો નથી. વરસાદ જ પડ્યો એટલો વરાપ આવે એવી નથી.
જો આ ઊંચો વિસ્તાર છે, ગોળા ગોરાડા વિસ્તાર, એટલે આની અંદર પાણી ભરાય નહીં. બાકી ચારવાળીમાં તમામ જગ્યાએ બધે પાણી પાણી જ છે. જો આના ઉપર બીજી ડાંગેર આજે નવેસરથી ખૂટે તો કદાચ ઉપયોગમાં લેવાય એટલા માટે નાખી છે.